આવી ક્વોલિટીમાં અને આવું જમવાનું ક્યાંય પણ હજી સુધી મેં રાજકોટમાં જોયું નથી.
Hi everyone, I come with new blog Patel dining hall in the Rajkot Mavdi વિસ્તાર. आज हम यहाँ जो पटेल डाइनिंग हॉल है वहाँ ब्लॉगिंग के लिए आए हैं और जो यहाँ का जो एटी रुपीज में जो थाली है वो उसकी जो ऑफर है ना, वो शायद जो राजकोट में आपको बोलूँ ना तो बहुत ही कम रेस्टोरेंट में ऐसा ऑफर होगा। अठारह सौ रुपये में वैसे पूरा महीने का वैसे पास निकल जाता है। और जो क्वालिटी है ना वो एकदम जो थाली की काठियावाड़ी थाली की जो क्वालिटी है एकदम बढ़िया होती है और बहुत ही क्राउड होता है और दोनों टाइम ही वैसे क्राउड रहता है। तो चलिए ब्लॉग की शुरुआत करते हैं। Let's.
હું પટેલ ડાઇનિંગ હોલનો ઓનર છું. અમારા અહીંયા રેગ્યુલર ચાર શાક હોય છે દરરોજ બપોરે. તમે જોઈ શકો આ સેવ ટમેટા, સેવ ટમેટા અમારા અહીં વધારે પડતું રેગ્યુલર છે. જોઈ શકો ચણા મસાલાનું શાક, ચણા મસાલાનું શાક દર રવિવારે ફિક્સ અમારું હોય છે. દર રવિવારે રજવાડી ઊંધિયું ફિક્સ હોય છે અને સૂકી ભાજી, સૂકી ભાજી રેગ્યુલર માટે હોય છે. પછી તમે ભાત જોઈ શકો છો, દરરોજ ભાત, દાળ ભાત દરરોજ હોય છે. સાંજે ત્રણ શાક હોય છે, એક ફરસાણ હોય છે. ફરસાણમાં દરરોજ અલગ અલગ હોય છે અને બે શાક એવા હોય છે કે રસાવાળા બટેટા અને સેવ ટમેટા, જેથી કરીને બધા લોકોને જમવામાં બધી રીતે સરળતા આવી શકે.
મારું નામ મૌલિક છે. અમે આ રાજકોટમાં ભણીએ છીએ, એન્જિનિયરિંગ કરીએ છીએ, જેમાં અમે ઘણી જગ્યાએ રાજકોટમાં તપાસ કરી કે જમવામાં કઈ જગ્યાએ સારું અને સાત્વિક ભોજન મળે છે, જેથી કરીને અમને પટેલ ડાઇનિંગ હોલની મુલાકાત થઈ અને અમે અહીંયા ઘણા ટાઈમથી અહીંયા જ જમવાનું રાખીએ છીએ. અને પાસ સિસ્ટમ છે, જેમાં પાસ સિસ્ટમ સાઠ રૂપિયા પર ડીશે પડે છે અને એના જેવું સારું અને સરળ આવું ભોજન અમે ક્યાંય હજી સુધી જોયું નથી અને અમે ઘણા ટાઈમથી અહીંયા જ જમીએ છીએ. જેથી તમે પણ આવી જ રીતે અચૂક મુલાકાત લેજો પટેલ ડાઇનિંગ હોલ રાજકોટ.
हम यहाँ से दो हफ्ते से खाना खाने आते हैं। ये देखो खाना मेरे को बहुत अच्छा लग रहा है इधर होटल में। मैं दो हफ्ते से, मैं यूपी के रहने वाला हूँ। चावल भी बढ़िया है, दाल भी बढ़िया है, रोटी भी अच्छा है। इतना दिन से हम आ रहे हैं, मेरे को बहुत अच्छा लगा खाने में, मेरे को मज़ा आ रहा है खाने में। तीन टाइम मैं इधर आता हूँ खाने को। खाने में ये देखो डुंगरी है, सब ये है, सब है। इधर हमको खाने में मजा आ रहा है। जैसे अपने गांव में घर में खाना खाते हैं वैसा ही खाना इधर मेरे को मिलता है। मेरे को अच्छा है, साठ रुपये प्लेट मिलता है। इधर खा के अपना पेट भी गुजारा कर लेते हैं। अगर घर पे नहीं बनाया तो इधर आके हम खाना खा लेते हैं। मेरे को बहुत अच्छा लग रहा है खाने में।
હવે આપણે પટેલ ડાઇનિંગ હોલની જે થાળી છે ઓલરેડી તૈયાર થઈને આવી ગઈ છે અને જે પટેલ ડાઇનિંગ હોલના જે ઓનર છે ભવ્યભાઈ, એ આપણી સાથે છે.
અને જે સાહેબ પેલા તો એ અમારા જે વ્યુઅર છે આ જોવે છે એ લોકોને તમે એ કહો કે જે આપણે જે ડીશ હોય એનું જે તમારો બપોર અને સાંજનું જે મેનુ શું હોય
બપોરે આપણે ચાર શાક, દાળ ભાત, શાક રોટલી બધું કાઠિયાવાડી જ હોય છે અને સાંજે આપણે ત્રણ શાક, શાક રોટલી બધું અલગ અલગ હોય છે અને એક ફરસાણ એડ થાય છે. ફરસાણમાં રોજે અલગ અલગ ફરસાણ હોય છે.
અને જે આપણે મિષ્ટાન હોય એમાં કેવી રીતે હોય?
મિષ્ટાન દર રવિવારે અલગ અલગ થાય છે, તહેવાર મુજબ અલગ અલગ રાખીએ છીએ.
થાળી છે, કોઈ અમારા વ્યુઅર આવે તો એને અનલિમિટેડ જમવું હોય તો એની પ્રાઇસ શું હોય?
એસી રૂપિયામાં અનલિમિટેડ આપણે જમાડીએ છીએ.
એ આપણે તમે કહો એમ કે પાસ સિસ્ટમ વાળા અમે ઘણા લોકો જાય તો પાસ સિસ્ટમમાં કેવી રીતે છે?
પાસ સિસ્ટમમાં આપણે અઢારસો રૂપિયામાં ત્રીસ પાસ આપીએ છીએ.
તો સાહેબ તમને હું એટલું કહીશ કે આપણા વ્યુઅર છે એને કે ભાઈ અઢારસો રૂપિયામાં રાજકોટમાં અમુક જ જગ્યાએ એવું હશે કે અઢારસો રૂપિયામાં તમને ત્રીસ પાસ આપતા હોય અને અનલિમિટેડ જમાડતા હોય. અને તમે ક્વોલિટી એકવાર તમે જુઓ કે આ સૂકી ભાજી છે, જુઓ એકદમ એની ક્વોલિટી તમે જુઓ કે ચણા મસાલા છે, જુઓ એકદમ બરોબર. અને સ્પેશિયલી જે પટેલ ડાઇનિંગ હોલનું જે સબ્જી હોય તો આ ઊંધિયું હોય, બરોબર ને સાહેબ?
ઊંધિયું
ઊંધિયા ઊંધિયા માટે જો તમારે ઊંધિયાનો ટેસ્ટ લેવો હોય તો એકવાર પટેલ ડાઇનિંગ હોલની એકવાર અચૂકથી તમે મુલાકાત લેજો. અને જે મિષ્ટાન હોય છે એ પણ અલ્ટરનેટ દિવસ હોય છે. અને અઢારસો રૂપિયામાં જે પાસ હોય છે સાહેબ, હવે એમાં અઢારસો રૂપિયામાં જે પાસ હોય એમાં સ્ટુડન્ટ હોય એના માટે છે કે ભાઈ કોઈ બિઝનેસ કરતા હોય કે ભાઈ જોબ કરતા હોય એના માટે?
નહીં નહીં, બધા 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 માટે એક જ છે.
તો અઢારસો રૂપિયામાં અનલિમિટેડ ત્રીસ પાસ અવેલેબલ છે. આપણે જે સાહેબ અહીં ટાઈમિંગ ટાઈમિંગ જે હોય છે બપોર અને જે સાંજનું ટાઈમિંગ હોય એ કેવી રીતે હોય છે ટાઈમિંગમાં?
બપોરે આપણે બાર વાગ્યાથી ચાલુ થઈને બે સવા બે વાગ્યા લગન હોય છે અને સાંજે સાડા સાત થી લઈને સાડા નવ સુધી. એડ્રેસ મવડી ચોકડીથી બાપા સીતારામ ચોક, બાપા સીતારામ ચોકથી જે રાધે હોટલ રોડ કહેવાય છે, સિમેન્ટ રોડ, એમાં મનમોજી ગોલાની સામે આવતા જ ડાયરેક્ટ આપણું.
સ્ટુડન્ટ છો, કોઈ જોબ કરો છો અથવા તમે ટેસ્ટ લેવા માંગતા હોય ડીશનો તો અચૂકથી એકવાર આવજો એડ્રેસમાં. અને જો આ તમને બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર.